નમસ્તે મિત્રો, ટીમ Knowledge Goal આપનું હાર્દિક સ્વાગત કરે છે એક નવા વિષય સાથે. મિત્રો, આજનો આપણો ટોપિક છે ભારતનું બંધારણ, જેમાં આપણે જોઈશું મહત્વના અનુચ્છેદો જે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે. મિત્રો, એક અગત્યની સૂચના, આજના વિડીયોમાં હું તમને જેટલી માહિતી એટલે કે અનુચ્છેદો જણાવવા જઈ રહ્યો છું એ ખૂબ જ મહત્વના છે, તો હું આશા રાખું છું કે તમે આજનો વિડીયો અંત સુધી જોશો. મિત્રો, વધુ ટાઈમ ખરાબ ન કરતા ચર્ચાને આગળ વધારીએ. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ ભારતના બંધારણના મહત્વના અનુચ્છેદો. અનુચ્છેદ 23, મુદ્દા નંબર 1, શોષણ સામેનો હક. મુદ્દા નંબર 2, આ કલમ હેઠળ મનુષ્ય વ્યાપાર અને બળજબરીથી કરાવાતી મજૂરી પર પ્રતિબંધની જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ 24, 14 વર્ષથી નાની વયના બાળકોને કારખાનામાં જોખમકારક કામ માટે રાખી શકાય નહીં. અનુચ્છેદ 25, મુદ્દા નંબર 1, જાહેર વ્યવસ્થા, નીતિમત્તા અને સ્વાસ્થ્યને બાધ ન આવે તે રીતે ધર્મ સ્વાતંત્ર્યના અધિકારોનો સમાવેશ આ કલમમાં થાય છે. મુદ્દા નંબર 2, શીખ ધર્મની માન્યતામાં કિરીપાણ ધારણ કરવું અને તે સાથે લઈને ફરવું તેવું સ્પષ્ટીકરણ આ અનુચ્છેદમાં જણાવેલ છે. અનુચ્છેદ 28, આ આર્ટિકલ હેઠળ અમુક શિક્ષણ સંસ્થાઓમાં ધાર્મિક શિક્ષણ અથવા ધાર્મિક પ્રાર્થનામાં હાજરી આપવા અંગેની સ્વાતંત્ર્ય જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ 29, સાંસ્કારિક અને શૈક્ષણિક હકો. અનુચ્છેદ 29(1), ઉપરના આર્ટિકલ અનુસાર ભારતના કોઈપણ નાગરિકને લિપિ, સંસ્કૃતિ અથવા ધર્મની વિશેષતા જાળવી રાખવાનો અધિકાર આપવામાં આવેલો છે. આઈએમપી not, લઘુમતીઓને અપાયેલા મૂળભૂત હકો અનુચ્છેદ 29 અને 30માં વર્ણિત છે. અનુચ્છેદ 31 ગ, રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ કે સંગઠનોને અટકાવવા કે પ્રતિબંધ કરવાની સત્તા આપતો કોઈપણ કાયદો તે અનુચ્છેદ 14, 19 અને 31 હેઠળના કોઈપણ મૂળભૂત અધિકારોથી વિસંગત છે એવા કારણોસર વ્યર્થ થશે નહીં એવી જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. અનુચ્છેદ 32, મુદ્દા નંબર 1, કોઈપણ મૂળભૂત હકોનો અમલ કરાવવા માટેના આદેશો અથવા હુકમો અથવા રીટ, સમાદેશ, ન્યાયાલય આદેશની મંજૂરીની જોગવાઈ આ અનુચ્છેદમાં કરવામાં આવી છે.
મુદ્દા નંબર 2. બંધારણીય ઇલાજોનો અધિકાર ઉપરની કલમમાં આપવામાં આવ્યો છે. અનુચ્છેદ 32(1). ભારતના બંધારણમાં આ અનુચ્છેદ પરથી સર્વોચ્ચ ન્યાયાલયને મૂળભૂત અધિકારોના અમલની જવાબદારી સોંપવામાં આવી છે. અગત્યની નોટ: અનુચ્છેદ 32 અને 226ની જોગવાઈઓને આધારે ભારતીય બંધારણ હેઠળ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ દ્વારા રીટ આપવામાં આવી છે. અનુચ્છેદ 37. આ આર્ટિકલમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના વહીવટમાં મૂળભૂત છે અને કાયદો કરતી વખતે આ સિદ્ધાંતો લાગુ પાડવા તે રાજ્યની ફરજ છે એવું જોગવાઈ કરવામાં આવેલી છે. અનુચ્છેદ 39. સંપત્તિ અને ઉત્પાદનના સાધનોની જમાવટ અમુક જ હાથોમાં થતી અટકાવવાની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. અનુચ્છેદ 39A. મુદ્દા નંબર 1. પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો હક છે એવું ઉપરની કલમમાં જણાવવામાં આવ્યું છે. મુદ્દા નંબર 2. આ કલમને આધારે રાજ્ય નાગરિકોને મફત કાનૂની સહાય પૂરી પાડશે એમ જણાવવામાં આવેલું છે. અનુચ્છેદ 40. મુદ્દા નંબર 1. ગાંધીજીના કહેવાથી બંધારણ ભાગ 4 રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં ગ્રામ પંચાયતની રચના માટે જોગવાઈ કરવામાં આવી. મુદ્દા નંબર 2. આ અનુચ્છેદ થકી ગ્રામ પંચાયતની રચના કરવા માટે રાજ્ય પગલાં ભરશે અને સ્વરાજ્યના એકમો તરીકે તેઓ કાર્ય કરી શકે તે માટે તેમને જરૂરી સત્તા અને અધિકાર આપશે એવી જોગવાઈ કરવામાં આવશે. અનુચ્છેદ 41. આ અનુચ્છેદ મુજબ રાજ્ય પોતાની આર્થિક શક્તિ અને વિકાસની મર્યાદામાં રહીને શિક્ષણ, કામ વગેરે માટે કાર્યસાધક જોગવાઈ કરશે એવી જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ 42. આ કલમ અનુસાર પ્રસૂતિ સહાયતા માટે રાજ્ય જોગવાઈ કરશે એવું જણાવવામાં આવ્યું છે. અનુચ્છેદ 44. મુદ્દા નંબર 1. સમગ્ર દેશમાં એક સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે તેવો દિશા નિર્દેશ. મુદ્દા નંબર 2. સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો, યુનિફોર્મ સિવિલ કોડ ઘડવા માટે આ અનુચ્છેદમાં જણાવાયું છે. મુદ્દા નંબર 3. આ અનુચ્છેદમાં દર્શાવાયું છે કે ભારતના સમગ્ર પ્રદેશમાં તમામ માટે નાગરિક સંહિતા સુરક્ષિત કરવાનો પ્રયાસ કરાશે એવું જણાવેલું છે.
અનુચ્છેદ 45. આ અનુચ્છેદમાં 14 વર્ષ સુધીના બાળકને મફત શિક્ષણ આપવાની જવાબદારી રાજ્યની છે એવી જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ 46. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય નબળા વર્ગના લોકોના આર્થિક અને શૈક્ષણિક હિતોનું સંવર્ધન આ બાબતની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. અનુચ્છેદ 47. આ આર્ટિકલના આધારે પોષણની કક્ષા અને જીવન ધોરણને ઊંચા લાવવાની જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ 48 એ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા તેમજ વન્યજીવોનું રક્ષણ બાબતની જોગવાઈ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં ઉપરના અનુચ્છેદમાં આપવામાં આવી છે. જો તમને અમારું કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો કિંમતી સમય કાઢી વિડીયો જોવા બદલ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.